નમસ્કાર, CNBC બજારની ખાસ રજૂઆત કોમોડિટી રિપોર્ટમાં આપનું સ્વાગત છે અને હું છું ઝરણા અલકંટી. અને આ સપ્તાહ નોન એગ્રી કોમોડિટી પર ખાસ ફોકસ રહેતું જોવા મળ્યું અને આ સપ્તાહે પણ નોન એગ્રી કોમોડિટી માટે ખાસું ખાસ રહ્યું, કારણ કે આપણે સોના ચાંદીને જે રીતે જોયું છે કે નવા હાઈઝ બનતા દેખાયા અને આ સપ્તાહે યુએસના મોંઘવારીના આંકડા, પીપીઆઈના આંકડાઓની અસર પણ આપણને જોવા મળી છે. હવે સત્તર સપ્ટેમ્બરે ફેડ વ્યાજ દર ઉપર નિર્ણય લેશે, જેમાં બજારમાં નેવું ટકા કરતાં વધુ લોકોને વ્યાજ દરમાં પચીસ બેઝિસ પોઈન્ટના કાપની આશા બની રહી છે. આ સાથે જ યુએસના આર્થિક આંકડા જે પ્રમાણે આવી રહ્યા છે તેને જોતા પણ ફેડ દ્વારા વ્યાજ દર કાપની સંભાવના વધી રહી છે. આવામાં ફેડના વ્યાજ દર કાપ અને આ કાપની કોમોડિટી પર કેવી અસર જોવા મળશે અને ક્યાં બનશે રોકાણની તક તે નિષ્ણાતો પાસેથી સમજીશું. અને સાથે જ સોના ચાંદીમાં જ્યારે રેકોર્ડ સ્તરે કારોબાર થઈ રહ્યો છે તો જ્વેલરી શોરૂમમાં પરિસ્થિતિ શું છે ખરીદારોની, તે અંગે પણ આપણે ખાસ કરીને માહિતી લઈશું અને પ્રાઇસ આઉટલુક પણ ડિસ્કસ કરીશું. તો આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે કુંવરજી ગ્રુપના રવિ દિયોરા અને રિલાયન્સ સિક્યોરિટીઝના જીગર ત્રિવેદી. આપનું સ્વાગત છે CNBC બજાર પર. તો આ સપ્તાહે આપણે જે રીતે જોયું, સોનાએ નવા હાઈસ બનાવતા જોયા છે. કોમેક્સ ઉપર, એમસીએક્સ ઉપર નવા હાઈસ જે અહીંયા આગળથી બન્યા છે, સોનામાં રેકોર્ડ રેલી આપણને આવતી જોવા મળી છે. રવિજી, અહીંયા આગળથી જે રીતના આપણને આંકડા આવતા દેખાયા હતા, ખાસ કરીને પીપીઆઈના આંકડા આપણે ડિસ્કસ પણ કર્યા હતા, ત્યારબાદ એક સારી અપમૂવ આપણને આવતી જોવા મળી. સોના અને ચાંદી બંનેમાં આપણે ઉપરની તરફના સ્તર પર કારોબાર થતા જોઈ રહ્યા છે. સોનાની પહેલા વાત કરી લઈએ. રેટ કટની ઉપર, ફેડની પોલિસીની ઉપર ખાસ હવે નજર બનેલી છે કે ત્યાંથી હવે શું થાય છે. તો સંભાવના જે રીતની છે, પચીસ બેસિસ પોઈન્ટને માર્કેટ ડિસ્કાઉન્ટ કરીને ચાલી રહ્યું છે. શું પચાસ બેસિસ પોઈન્ટની પણ આશા બની રહી છે? અને જો આવું થશે તો ગોલ્ડની જે આ રેલી આપણે જોઈ રહ્યા છે, કેવી અસર તમે જોઈ રહ્યા છો?
ઝડપથી ફેડની મિટિંગ ના પહેલા મીન્સ કે સીપીઆઈના ઇન્ફ્લેશનના જે ગઈકાલે આંકડા અને I think આ જે સીપીઆઈ ઇન્ફ્લેશનના ડેટા છે એ ખાસા ઇમ્પોર્ટન્ટ રહ્યા, કારણ કે સીપીઆઈ ઇન્ફ્લેશન જોઈએ તો મીન્સ કે zero point two month on month base પર ઝીરો પોઈન્ટ ટુ સામે ઝીરો પોઈન્ટ થ્રીની એક્સપેક્ટેશન હતી, આવ્યું zero point four. But market અત્યારે એવું છે કે માર્કેટને જે ડિસ્કાઉન્ટ છે એ અલ્ટ્રા ડવિશ પોલિસીનું ડિસ્કાઉન્ટ છે, કારણ કે એની સાથે જે મીન્સ કે અનએમ્પ્લોયમેન્ટ ક્લેમ્સના ડેટા બે હજાર ત્રેવીસ જૂનના ડેટા પછી સૌથી ખરાબમાં ખરાબ મીન્સ કે ત્યાં ડેટા જોવા મળ્યા, કારણ કે જે નવા અનએમ્પ્લોયમેન્ટ ક્લેમ્સ છે એ રેકોર્ડ લેવલ પર પહોંચી ગયા. Two sixty four last means કે જે એડિશન હતું એ જૂન બે હજાર ત્રેવીસમાં હતું અને ત્યારબાદ સ્ટીપેસ્ટ કરેક્શન મીન્સ કે જોબ માર્કેટનું એક સારું ડિટોરિએશન આ ડેટાથી રિફ્લેક્ટ થઈ રહ્યું હતું. તો I think આનાથી માર્કેટ એવી ઉમ્મીદ લગાવી કે ઇન્ફ્લેશન થોડું ઇચઅપ થયું, મંથ ઓન મંથ બેસિસ અને કોર સીપીઆઈ ઇન્ફ્લેશનના આંકડાઓ ઇનલાઇન રહ્યા, તો માર્કેટ અત્યારે અનુમાન કરી રહ્યું છે કે જે રીતે નોન ફાર્મ પેરોલમાં પણ એક ડિઝાસ્ટર હતું, જે રીતે અનએમ્પ્લોયમેન્ટ ક્લેમ્સ વધી રહ્યા છે, શાયદ જોબ માર્કેટને બચાવવા માટે કોઈ સારી એક્શન ફેડ તરફથી આવી શકે છે. આજે પણ અત્યારે સોનાના ભાવ છે, ચાંદીના ભાવ છે કે જે કોમોડિટીઝનું રિએક્શન છે એ પચીસ બેઝિસ પોઈન્ટનું તો નથી, કારણ કે પચીસ બેઝિસ પોઈન્ટ ઓલરેડી બે વીકથી ડિસ્કાઉન્ટેડ છે. આજે ફેડ વોચ ટૂલ છે એટી પર્સન્ટ ઉપર તો ઘણા ટાઈમથી એ ઇન્ડિકેશન આપી રહ્યું છે, ઘણા પાર્ટિસિપન્ટ્સ છે ત્યારથી બિલીવ કરી રહ્યા છે. તો મારા હિસાબે સ્ટીપ રેટ કટની આશાએ મારા આજે અત્યારે ડિસ્કાઉન્ટ થઈ રહ્યું છે. સાથે બોન્ડ માર્કેટ જો યુએસની દસ વર્ષની ટ્રેઝરી છે ફોર નીચે આવવા જઈ રહી છે, ફોર આસપાસ ટ્રેડ થઈ રહી છે. યુએસ ટ્રેઝરી યીલ્ડનું ફોરની નીચે રહેવું એટલે ફિફ્ટી બેઝ પોઈન્ટ રેટ કટનું માર્કેટ અનુમાન ધરાવી રહ્યું છે, એ ત્યાં ક્લિયર થશે. તો મારા હિસાબે આ ફેડ મિટિંગ ખાસ ઇમ્પોર્ટન્ટ રહેશે. જો પચીસ બેઝિસથી જ રેટ કટ થાય છે ફેડ મિટિંગમાં, તો મારા હિસાબે એક સ્ટીપ કરેક્શન તમને કોમોડિટી માર્કેટમાં આવતું જોવા મળશે, એક ડોલર ઇન્ડેક્સ અને બોન્ડ યીલ્ડ્સમાં એપ્રિસિએશન જોવા મળશે, કારણ કે મને નથી લાગી રહ્યું કે અત્યારે ખાલી પચીસ બેઝિસ પોઈન્ટના ડિસ્કાઉન્ટ પર આટલું મોટું રિએક્શન આપી રહ્યું છે. સાથે તમે જોશો તો ગમે એવા મેક્રોસ આવ્યા છે અત્યાર સુધી, તો મહદઅંશે જે ફેડ જોવે છે core P C E price index, non farm payroll, G D P growth અને સાથે સીપી સીપીઆઈ ઇન્ફ્લેશન, તો કોર પીસીઈ, નોન ફાર્મ આ બધા જે ડેટા છે એ અત્યારે સ્ટીપ રેટ કટ અને આઈધર આઉટલુક ચેન્જના માટે સપોર્ટ કરવા માટે આવી રહ્યા છે. તો આધારિત મારા હિસાબે આ ફેડ મીટિંગ ખાસ એવી ઇમ્પોર્ટન્ટ થઈ જશે અને આ મિટિંગનું રિએક્શન અત્યાર સુધી ઘણી બધી મિટિંગ ગઈ, છેલ્લે કોઈ મોટું રિએક્શન આપણે ફેડની સાઈડથી નથી જોયું. આ વખતે પહેલું એવી મિટિંગ છે જ્યાં માર્કેટની હોપ ઉમેદ ઘણી છે અને સાથે પોલિટિકલ પ્રેશર પણ યુએસમાં ઘણું છે. રોજ ટ્વીટમાં એકવાર ફેડ પ્રેસિડેન્ટનું નામનો ઉલ્લેખ થાય છે, તો આધારિત મને એવું દેખાઈ રહ્યું છે કે આ વખતે જો રેટ કટ આવશે તો પચીસ નહીં પચાસ બેઝ પોઈન્ટથી કદાચ આવી શકે છે અને તો જ કોમોડિટીઝ કે એનું એક્વિટીઝ છે કે કોઈ ફાઇનાન્શિયલ અસેટ છે એને રિએક્ટ કરશે.
ઓકે, તો પચાસ બેસિસ પોઈન્ટના કટની સંભાવના અને આ એની અસર આપણને ચોક્કસથી સોના ઉપર જોવા મળી શકે છે. જીગરજી, આપનો કઈ રીતનો વ્યૂ બની રહ્યો છે? આપની સાથે પણ ચર્ચામાં અગાઉ આપે પણ આ ડેટા આવ્યા બાદ જે આપણે ચર્ચા કરી હતી કે જે એક રેટ કટની સંભાવના તમે જોઈ રહ્યા હતા, ત્યાં આપ પણ બે રેટ કટની વાત કરી હતી, પણ આ વખતનો જે રેટ કટ છે ત્યાં પચીસ બેસિસ પોઈન્ટ, પચાસ બેસિસ પોઈન્ટ અને સોનાની જે આપણે આ રેલી જોઈ રહ્યા છે એના ઉપર એની કેવી impact?
Very good morning. So gold અને સિલ્વરની રેલી તો બહુ ફેન્ટાસ્ટિક રહી. આપણે જોઈએ તો year to date COMEX gold thirty nine forty percent plus છે, જ્યારે M C X gold forty two percent plus છે યર ટુ ડેટ. અને તમે જો ફેડના પોઈન્ટ ઓફ વ્યૂથી વાત કરવા માંગો છો તો interest rate cut twenty five basis પોઈન્ટનું માર્કેટે ડિસ્કાઉન્ટ કરીને જ અત્યારે ચાલી રહ્યું છે. ફેડના પ્રોજેક્શન્સ આવશે આગળ જઈને, ઇકોનોમિક એક્સપેક્ટેશન્સ શું આવે છે એના ઉપર ડોટ ચાર્ટ પર માર્કેટનું ફોકસ રહેશે કે સપ્ટેમ્બર પછી હજી ઓક્ટોબર એન્ડ અને ડિસેમ્બર ફર્સ્ટ વીક બે મીટિંગ બાકી છે. બંને મિટિંગમાં ટ્વેન્ટી ફાઈવ ટ્વેન્ટી ફાઈવ આવે છે કે ફિફ્ટી અને ટ્વેન્ટી ફાઈવ આવે છે કે પછી ઓક્ટોબર સ્કીપ કરીને ડિસેમ્બરમાં ફિફ્ટી આવી જાય છે. સો હવે નંબર્સની ગેમ છે કે એક ઓકે આખું વર્ષ હતું કે એક જ ઇન્ટરેસ્ટ રેટ કટ આવશે, પણ જે રીતે પોલિટિકલ અહીંયા પ્રેશર આવ્યું છે યુએસ તરફથી ફેડ ઉપર, સો ઓવરઓલ મને લાગે છે કે એક નહીં, બે ઇન્ટરેસ્ટ રેટ કટ આવી શકે છે, એક તો નેક્સ્ટ વીક અને બીજું ડિસેમ્બરમાં. હવે પ્રોજેક્શન્સ ડોટ ચાર્ટ પરથી ખબર પડશે કે કેટલા પ્રોજેક્શન્સ, કેટલું એ લોકો એક્સપેક્ટ કરે છે કે ઇન્ટરેસ્ટ રેટ કટ કરવાની કેટલી જગ્યા છે. સો માર્કેટનું ફોકસ એના ઉપર જ છે. અધરવાઇઝ જે પણ જીઓપોલિટિકલ ટેન્શન્સ ડેવલપ થયા છે, ટ્રેડ વોર કન્સર્ન્સ ડેવલપ થયા છે, ઇકોનોમિક ડેટા જે બી સ્ટેબલ નથી આવ્યા, જેને કારણે ડોલર ઇન્ડેક્સમાં આપણે એક ડાઉનફોલ બી જોઈએ છીએ. યર ટુ ડેટ ટેન પર્સન્ટનો ફોલ આવ્યો છે ડોલર ઇન્ડેક્સમાં. સો ઓવરઓલ મને લાગે છે ગોલ્ડ માટે હજી પણ ઉપરના લેવલ્સ ઓપન જ છે અને હવે તો ઇન્ડિયામાં પણ એક ફેસ્ટિવલ સિઝન આવશે તો ફૂટફોલ વધશે, બાઇંગ ડિમાન્ડ આવશે માર્કેટમાં. So overall all time high છે, તો અહીંયાથી એક નવો રેઝિસ્ટન્સ કે નવો હાઈ પ્રેડિક્ટ કરવો ડિફિકલ્ટ બને છે, પણ છત્રીસો પચાસ એક સાયકોલોજીકલ રેઝિસ્ટન્સ હતું, હવે થર્ટી સેવન હંડ્રેડ પર માર્કેટનું ધ્યાન છે. આપણે પણ પહેલા વાત થઈ હતી કે નવરાત્રીના એક દસ એક પંદરના ટાર્ગેટ છે કે દિવાળી સુધીના એક પંદર એક વીસના ટાર્ગેટ છે. એક દસ તો અત્યારે લગભગ લગભગ બોલે છે ગોલ્ડનો ભાવ. ગોલ્ડ ઓક્ટોબર કોન્ટ્રાક્ટ એક લાખ નવ હજાર પાંચસો નો ભાવ છે. સો ઓવરઓલ મને લાગે છે હજી પણ નવરાત્રી આવતા આવતા એક લાખ બાર હજાર જેવા ભાવ આવી શકે છે. સો યસ, ઓવરઓલ અંડરટોન ગોલ્ડમાં પોઝિટિવ છે.
ઓકે, ઓવરઓલ અંડરટોન ગોલ્ડમાં પોઝિટિવ અને રેકોર્ડ સ્તરો પર કારોબારની આપણે અહીંયા આગળથી વાત કરી રહ્યા છે. તો હાલ જ્યારે સોનું અને ચાંદી ઓલ ટાઈમ હાઈ સપાટી પર છે ત્યારે અમદાવાદના સોના ચાંદીના શોરૂમમાં કેવો માહોલ છે અને આગામી દિવસોમાં ભાવ કેવા રહેવાના છે તેના ઉપરનો ગ્રાઉન્ડ ઉપર જઈને જાણવાનો પ્રયાસ કર્યો છે અમારા સંવાદદાતા કેતન જોશીએ. આવો જોઈએ.
સોનું અને ચાંદી ઓલ ટાઈમ હાઈ છે, ત્યારે શું આ સ્થિતિમાં પણ લોકો ખરીદી કરે છે કે કેમ એ જાણવા માટે હું એબી જ્વેલર્સમાં આવ્યો છું. મારી આસપાસ તો આપ જોઈ શકો છો કે લોકો ખરીદારી કરી રહ્યા છે, પરંતુ આ કયા પ્રકારની ખરીદી છે, આગળ કેવો સિનારીઓ રહેવાનો છે એ જાણવા માટે માર્કેટના એક્સપર્ટ ગણાય એવા મનોજભાઈ સોની આપણી સાથે છે, એબી જ્વેલર્સના ડાયરેક્ટર. મનોજભાઈ, આ ખરીદી છે એ કયા પ્રકારની છે?
જી, અત્યારે આ ખરીદી છે આવનારા પ્રસંગોની, સેફ્ટી બાઇંગની, બધી જ મિક્સ પ્રકારની ખરીદી છે. આવનારા પ્રસંગો એટલે લગ્ન સરાની સિઝનની આગોતરી તૈયારી, પ્લસ અત્યારે જે રીતે સોનાના ભાવ વધી રહ્યા છે સતત, એ એટલે જેને લેવાનું રહી ગયું હોય, યરલી બાઇંગ કે વેઇટ એન્ડ વોચની જે વાત હતી એને બદલે હવે લોકોએ આ એક લાખ દસ હજાર ઉપર જે ભાવ ગયો એટલે લોકોએ અચાનક જ પોતાની ખરીદી, ફ્રેશ બાઇંગ પણ શરૂ કરી દીધું છે. પણ ઓવરઓલ સિનારીઓ જોઈએ, ઓવરઓલ સંજોગથી જોઈએ, વાત કરીએ તો પચાસ ટકા જેટલું સોનું જૂના ઘરેણાં એક્સચેન્જ કરી અને નવા પ્રસંગોની ખરીદી કરી રહ્યા છે. બાકીની અમારી અપેક્ષા પચાસ ટકા જે નવી ફ્રેશ બાઇંગ થઈ રહી છે એ ઘણી વધારે સારી કહેવાય. એટલે એનો મતલબ એ કે લોકોએ આ ભાવ સ્વીકારી લીધો છે અને હવે આ ભાવમાં ખરીદી કરવામાં, નવું ઇન્વેસ્ટમેન્ટ કરવામાં કોઈને વાંધો નથી.
તો દિવાળી હવે એક સવા મહિના પછી છે અને વર્ષનો અંત પણ નજીક છે, તો આવનારા આ ત્રણ ચાર મહિના તમને કેવું લાગે છે Gold સિલ્વરનું માર્કેટ?
જી, આ Gold સિલ્વરના રેટ જે છે એ વૈશ્વિક અર્થકારણને લઈને, રાજકારણને લઈને અસર કરતા હોય છે. સેફ્ટી બાઇંગ મેઇન પાર્ટ હોય છે આની અંદર. વૈશ્વિક અરાજકતા હોય ત્યારે પણ ગોલ્ડને, ઓઇલને અસર થતી હોય છે. તો એ રીતે વૈશ્વિક સ્થિતિ આપણે સૌ અવગત છીએ અને એ રીતે ગોલ્ડના રેટ વધતા રહ્યા છે. અને ઓબ્વિયસ અહીંયાની ડિમાન્ડ એશિયન કન્ટ્રીઝમાં, હિન્દુસ્તાનની, આપણા ભારત વર્ષમાં હંમેશા આ સિઝન જે છે, એ આ સમયગાળો છે એ ખરીદીનો છે અને લોકો પ્રસંગો ઉજવણી આ સમયે કરતા હોય છે, એટલે ફ્રેશ બાઇંગ બી પણ આવવાનું જ છે. પણ મુખ્ય વાત એ છે કે આ સોનાનો ભાવ એક લાખ પહેલાં, એટલે નેવું હજારથી એક લાખની વચ્ચે એટલા અગ્રેસર નહોતા લોકો, જેટલા એક લાખ ઉપર, એટલે કે એક લાખ દસ હજાર ઉપર લોકોએ ઉત્સુકતા બતાવી છે અને હવે થોડી વધારે માત્રામાં, વધારે ઝડપથી ખરીદી પોતાની કરી રહ્યા છે કે હજી પણ ભાવ વધશે એવી એમને ફિલિંગ્સ છે માટે.
બિલકુલ, તો એક લાખ દસ હજાર ઉપર જે રીતે એગ્રેસિવ બાઇંગ આવી છે એ જોતા લાગે છે કે દિવાળી અને એના પછી પણ ખરીદીનો માહોલ રહેશે. એમાં પણ વૈશ્વિક રીતે ક્યાંય પણ કોઈ ઊંચ નીચ થઈ જશે તો સોનાનો ભાવ ઓર વધી શકે એવું જાણકારો કહી રહ્યા છે. કેતન જોશી, અમદાવાદ.
તો આ તો અમદાવાદના જ્વેલરી માર્કેટની આપણે વાત કરી. મુંબઈના જ્વેલરી માર્કેટની સ્થિતિ શું છે અને અહીંયાના ગ્રાહકોનો મૂળ માહોલ કેવો છે પણ જાણીશું. આપણી સાથે યુનિક ચેન્સ એન્ડ જ્વેલર્સ લિમિટેડના સીઈઓ અને જીજેસીના પૂર્વ ચેરમેન સંયમ મહેરા જોડાઈ ગયા છે. સંયમજી, સ્વાગત છે આપનું CNBC બજાર પર.
સંયમજી, આપણે જે રીતે અમદાવાદની અહીંયા આગળથી વાત કરી રહ્યા હતા, ત્યાં એક માહોલ હજી પણ આ કિંમતે પણ સોનાની ખરીદારી થઈ રહી છે. मुंबई में किस तरीके का रुझान आप देख रहे हैं? ग्राहक क्या इस कीमतों पर जो ऑल टाइम हाई के करीब ही अभी भी है, तो बाइंग कैसी है, फेस्टिव डिमांड कैसी है?
देखिए, मैं आप देखेंगे कि पिछले दो महीने से सब मैन्युफैक्चरर्स, होलसेलर्स अच्छी ज्वेलरी की मैन्युफैक्चरिंग कर रहे हैं। ये रेट्स जो है Gold के हमेशा बढ़ते जा रहे हैं। सिक्सटी थाउजेंड सेवेंटी और कब नाइंटी आया ये पता नहीं लगा, लेकिन बिल्कुल सही बोल रहे हैं कि एक लाख चार हजार से जब सोना आया है और एक लाख नौ हजार पांच सौ साठ के आसपास जब एमसीएक्स है, तब एंड कंज्यूमर के अंदर बाइंग का एक अलग इंटरेस्ट और रुझान आ गया है मार्केट के अंदर। और एक ऐसा जिस तरीके से सब कंट्रीज यूएस के ट्रेजरी बॉन्ड छोड़ के Gold खरीद रहे हैं, एंड कस्टमर को भी पता लग रहा है, वो भी सब न्यूज देख रहा है कि जो जो भी टैरिफ वॉर चल रही है, FED के rate cuts point two five half basis points के घटने वाले हैं, जॉब डाटा वीक आया, तो वो सब मैटर्स को फैक्टर इन करते हुए सब लोग को लग रहा है। और ये सच भी है कि Gold के रेट्स आने वाले समय के अंदर एक लाख पंद्रह हजार से सोलह हजार के आसपास दिवाली तक हो जाएंगे या, या उसके ऊपर भी एक लाख अठारह उन्नीस हजार के आसपास हो जाएंगे। उस वजह से ग्राउंड के ऊपर पिछले आठ से दस दिन से ग्राहकी अच्छी है। श्राद्ध के बावजूद ग्राहकी मार्केट के अंदर एंड कंज्यूमर्स अच्छे आ रहे हैं और जब भी वैसे नवरात्र बाईस तारीख से चालू हो जाएंगे तो ग्राहकी काफी अच्छी रहेगी। पिछले साल के मुकाबले अगर दस से बारह परसेंट कम है तो मुझे पूरा कॉन्फिडेंस है कि नवरात्रि से दिवाली तक वो हम कवर अप कर लेंगे। और धनतेरस का दिन जैसे बीस से बाईस टन होता था, तो इस साल भी अठारह से बीस टन के आसपास धनतेरस के दिन भी सेल रहेगी। और ओवरऑल ग्राहकी जो है, आज अगर कस्टमर्स मान लो उनका वॉल्यूम कम हुआ होगा, लेकिन कस्टमरों की तादाद बढ़ते जा रही है, मिलेनियल्स ज्यादा, यंग यूथ ज्यादा खरीदने जा रहे हैं, तो मुझे लगता है कि जो डिमांड है वो मल्टीप्लाई हो जाएगी मेजर और कस्टमर्स के अंदर। लेकिन जो एक सिंगल कस्टमर ज्यादा वॉल्यूम खरीदता था, वो वॉल्यूम उसकी थोड़ी सी रिड्यूस हो जाएगी।
ઓકે, તો ગ્રાહકોની સંખ્યા વધી છે પણ એક ગ્રાહક જેટલું સોનું ખરીદી રહ્યો છે એની ઉપર કિંમતોની અસર દેખાઈ રહી છે. એમની એની જે સોનાની જે ખરીદી છે એ થોડી ઓછી થઈ રહી છે. આ ચર્ચા આપણે આગળ પણ ચાલુ રાખીશું, પરંતુ હાલ લઈશું નાનકડો બ્રેક. બ્રેક બાદ રવિ દિયોરા, જીગર ત્રિવેદી અને સંયમ મહેરા સાથે આપણા ચર્ચામાં આગળ વધીશું.
બ્રેક બાદ કોમોડિટી રિપોર્ટમાં આપનું સ્વાગત છે અને આપણે નોન એગ્રી કોમોડિટીઝની વાત કરી રહ્યા છે. સોનાની રેકોર્ડ રેલીની વાત કરી, ચાંદી ઉપર હવે નજર કરીશું. આપણી સાથે રવિ દિયોરા, જીગર ત્રિવેદી અને સંયમ મહેરા જોડાયેલા છે. આપ સૌનું બ્રેક બાદ ફરી એક વખત સ્વાગત છે.
રવિજી, ચાંદીમાં પણ આપણે રેકોર્ડ રેલી જોઈ છે અને જે બધા ફેક્ટર્સની ઇમ્પેક્ટ સોના ઉપર છે, એના ઉપરાંત એક ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડની પણ એક અસર જે આપણને છે ચાંદી પર જોવા મળી રહી છે. ચાંદી એ જે આપણે ગઈ દિવાળી ઉપર ખાસ ડિસ્કસ કરી રહ્યા હતા કે આ વર્ષમાં આઉટ પરફોર્મ કરશે, એ સ્થિતિ બનતી દેખાય છે અને ખૂબ સારી મજબૂતી સાથે ચાંદી અત્યારે પણ જો આપણે આ સપ્તાહના અંતમાં જોઈએ તો એક લાખ અને અઠ્યાવીસ હજાર સુધી પણ પહોંચતી જોવા મળી. ચાંદીની રેલીને કઈ રીતે જુઓ છો તમે અને આગળ ચાંદીમાં કયા લેવલ્સ બની શકે છે?
ઝડપથી ચાંદી આમ જોઈએ તો આપણે ઘણા ટાઈમથી વાત કરીએ છીએ કે હવે Gold કરતા Silver છે એ વધારે સેફ હેવન છે. અને જેમ સેમ જે જણાવી રહ્યા હતા, I think means કે જે ઇન્ડસ્ટ્રીમાં નોલેજ અને જે માર્કેટને આનો ભાવ છે એ ખાસો એવું મીન્સ કે વધી ગયું છે, અવેરનેસ ખાસી વધી ગઈ છે. ક્લાયન્ટ્સ છે એ પણ હવે મીન્સ કે ગોલ્ડની સામે સિલ્વરમાં ટ્રાન્સફર થઈ રહ્યા છે. ઘણી બધી વર્લ્ડની સેન્ટ્રલ બેન્કો છે એને પોતે હવે ચાંદીને પોતાની અસેટમાં લાવવાનું નક્કી કર્યું છે અને એ ચાલુ પણ થઈ ચૂક્યું છે. અને બેસિકલી I think કે ઘણા ટાઈમથી જોઈએ તો મીન્સ કે ચાંદીની ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ અને છેલ્લા ચાર વર્ષની ડેફિસિટ આ એને અલગથી એજ આપી રહ્યા છે. મારા હિસાબે કદાચ ગોલ્ડમાં ફેડની જે પોલિસી છે અને ટ્વેન્ટી ફાઈવ બેઝ પોઈન્ટથી રેટ કટ થાય એમાં એના પછી Gold થોડું વોલેટાઇલ થઈ શકે, બટ ચાંદીમાં મને એવું લાગી રહ્યું છે કે રિજનલ સેપરેટ છે. સેકન્ડ શું છે કે યુએસમાં જે બેઝિક એને કન્સિડરેશન કરી રહ્યું છે, કારણ કે કોપરને ઓલરેડી એમને રેર અર્થ મેટલ અને ઇમ્પોર્ટન્ટ અસેટ તરીકે એનો દરજ્જો આપી દીધો છે, તો સિમિલર વેમાં ચાંદીને પણ આ દરજ્જો આપવાનો છે. જો ચાંદીને આ દરજ્જો મળે છે તો ત્યાંની રિઝર્વ છે એ સ્ટ્રેટેજિક રિઝર્વ ઘણી વધશે અને એની પણ એક અલગથી ડિમાન્ડ છે, એ ચાંદીને અલગથી એ જ આપી શકે છે. તો ઓલ ઓવર મને એવું લાગી રહ્યું છે કે ચાંદીમાં ક્લિયર કટ પોઝિટિવિટી છે. અત્યાર સુધી એક લેગ શું હતું ચાંદીમાં, એ હતું બેઝ મેટલનું એક સાયલેન્ટ મોમેન્ટમ. ઘણા ટાઈમથી બેઝ મેટલ કન્સોલિડેટ કરી રહ્યા હતા, પણ આ સપ્તાહમાં બેઝ મેટલ પણ ખાસા એવા સુધરી ગયા છે, તો એનો પણ ઇન્ડસ્ટ્રીયલ મેટલ તરીકેનો એક એડિશનલ સપોર્ટ ચાંદીને મળ્યો છે. તો ઓલ ઓવર આ રેલી અટકે એવું લાગતું નથી. કદાચ ઇમિડિયેટ ટર્મ્સમાં થોડી વોલેટિલિટી જોવા મળે, બટ હવે એક લાખ ચોવીસ હજાર, એક લાખ ત્રેવીસ આઠસો એક નવો બેઝ ચાંદી બનાવી લીધો છે. ઇન્ટરનેશનલ માર્કેટમાં પણ ફોર્ટી ફોર્ટી વન આસપાસનો એક નવો બેઝ છે. ઉપરની બાજુ જે ટાર્ગેટ છે એ ગ્લોબલ માર્કેટમાં મારા મત મુજબ forty four dollar forty four twenty સુધી આવી શકે છે અને ડોમેસ્ટિક પ્રાઇસીસ છે એકવાર એક લાખ બત્રીસ હજાર જે આપણો જૂનો ટાર્ગેટ છે એ ટાર્ગેટ તમને આ રેલીમાં અચીવ થતો જોવા મળી શકે છે. તો મારા હિસાબે અહીંયા મોમેન્ટમ ઇન્ટેક્ટ છે અને આગળ જતા પણ સોનાને સારી રીતે ચાંદી આઉટ પરફોર્મ કરતું રહેશે એવું મારું માનવું છે.
ઓકે, તો એક બત્રીસ અને કોમેક્સની વાત કરીએ તો ચુમ્માલીસ ડોલરના ટાર્ગેટ રવિજી જોઈ રહ્યા છે. જીગરજી, તમારો ચાંદી ઉપર કેવો આઉટલુક બની રહ્યો છે અને આપના મતે ચાંદી કયા લેવલ્સ બતાવી શકે છે?
આઉટલુક તો અહીંયા બુલિશ છે ચાંદીમાં. See, year to date performance even સિલ્વરનું પણ જોઈએ તો ફોર્ટી ફાઈવ પર્સન્ટ કોમેક્સ ઉપર છે પોઝિટિવ પરફોર્મન્સ અને એમસીએક્સ ઉપર ફોર્ટી સેવન પર્સન્ટ. મને લાગે છે કે આવનારા સમયમાં એક ચાલીસ, એક પિસ્તાલીસ જેટલા એમસીએક્સ પર ભાવ જોવા મળી શકે છે અને ફોર્ટી ફાઈવ ડોલર્સ કોમેક્સ ઉપર આવી શકે છે પ્રાઇસીસ. ઇન્ડસ્ટ્રીયલ માર્કેટમાં, ઇન્ડસ્ટ્રીઝમાં જે એની ડિમાન્ડ વધી છે, પર્ટિક્યુલરલી સોલર ઇન્ડસ્ટ્રીમાં, ચાઇના હોય કે ઇન્ડિયા હોય, અપાર્ટ ફ્રોમ બુલિયન માર્કેટના જે ફંડામેન્ટલ્સ છે, સો આ જે ઇન્ડસ્ટ્રીયલ્સના જે ફંડામેન્ટલ્સ જે અહીંયા એને સપોર્ટ કરી રહ્યા છે, એક મેજર રીઝન છે એ કે ચાંદીમાં અહીંયા રેલી જોઈ છે અને હવે ઇન્ડિયામાં પણ ઇટીએફમાં બાઇંગ આવ્યું છે અને ડિમાન્ડ વધી છે, અવેરનેસ વધી છે. So I think overall gold અને સિલ્વર બંનેમાં સેન્ટિમેન્ટ પોઝિટિવ છે. યસ, ચાંદીમાં જે રીતની આપણે એક પોઝિટિવિટી જોઈ છે, કરેક્શનના ચાન્સીસ છે, પણ એ કરેક્શનમાં પણ બાય ઓન ડિપ્સની સ્ટ્રેટેજી અહીંયા ઇમ્પ્લિમેન્ટ કરવી જોઈએ. દિવાળી માટે મને લાગે છે જે અત્યારનો ભાવ છે એક લાખ અઠ્ઠાવીસ હજાર, એક પાંત્રીસ, એક ચાલીસ મને દિવાળી સુધી લાગી રહ્યું છે.
ઓકે, દિવાળી સુધીમાં એક પાંત્રીસ સુધીની કિંમતો પણ થઈ શકે છે અને હવે દિવાળીને વધારે સમય પણ બાકી નથી રહ્યો. संयम जी, आपसे मुझे ये जानना है कि जिस तरीके की ये चांदी की रैली हम देख रहे हैं, आ, क्या जो बायर्स है वो भी Silver के गहनों की तरफ आ, उनका रुझान बढ़ा है Gold के साथ साथ?
जून के अंदर जब forty thirty to forty percent business down था, तब जितने भी स्टोर्स थे इंडिया के अंदर सब चांदी की बाइंग ही ज्यादा एंड कंज्यूमर्स कर रहे थे और स्टोर्स भी जो है रिटेल के वो भी चांदी की ज्वेलरी, चांदी के बर्तन, चांदी के आर्टिकल्स, हर चीजें बेचने के अंदर में ज्यादा रुझान था उनका। एंड कस्टमर को भी लग रहा है कि जो सोने के अंदर रिटर्न्स और जो सोने की रैली है, सोने के साथ साथ Gold भी, चांदी भी ऊपर जाती है, तो उसी तरीके से चांदी के अंदर भी इन्वेस्टमेंट्स काफी अच्छी तरीके से हो रहे हैं। अगर Gold के अंदर टेन टेन परसेंट या ट्वेल्व परसेंट के रिटर्न्स आएंगे तो चांदी के अंदर आने वाले साल के अंदर एटीन टू ट्वेंटी परसेंट के भी रिटर्न्स देखने को मिल सकते हैं। One lakh forty five thousand ज्यादा दूर नहीं दिख रहा है एंड कस्टमर्स को भी, और आने वाले तीन साल के अंदर सिक्सटी फाइव डॉलर्स या ढाई लाख के आसपास का भी चांदी देखने को मिल सकती है। तो इंटरनल जो अंडर करंट है एंड कंज्यूमर का और इन्वेस्टमेंट डिमांड जो है एंड कंज्यूमर की, वो Silver की तरफ या चांदी की तरफ ज्यादा है। और इंडस्ट्रियल डिमांड भी जिस तरीके से हम देख रहे हैं वो भी चाइना के अंदर, इंडिया के अंदर हर जगह बढ़ रही है। तो चांदी के ऊपर Gold से ज्यादा बुलिश एज ज्वेलर्स हम लोग हैं और एंड कस्टमर भी, एंड कंज्यूमर भी, उसके पॉकेट्स के ऊपर भी बहुत ही साइज के लिए इजी है। और आप देखेंगे आगे अभी नया ट्रेंड भी शुरू हुआ है जीजीएस में, जैसे हम एग्जीबिशन रख रहे हैं उसके अंदर सत्तर से अस्सी स्टॉल चांदी के, उसके अंदर लोग चांदी की ज्वेलरी को Gold प्लेटेड करके भी बेच रहे हैं। तो अगर कोई भी शादी के शादी के अंदर कोई बड़ी ज्वेलरी पहननी हो या कोई डिफरेंट डिजाइन हो तो चांदी के अंदर बहुत अच्छी तरह से अवेलेबल है और अभी मार्केट के अंदर एक्सेप्टेबल भी हो गए।
जी संयम जी, और यही जानना था मुझे आपसे, आपने जैसे पहले भी बताया जब हम Gold के बारे में बात कर रहे थे कि छोटी ज्वेलरी की डिमांड यहाँ पे बढ़ी है, तो इस फेस्टिव सीजन के लिए Gold Silver दोनों ऑर्नामेंट्स की अगर हम बात करें किस तरीके की बाइंग रहेगी? और और एक सवाल मैं ये जोड़ रही हूँ कि जो एक्सपोर्ट को लेकर अभी भी थोड़ी चिंताएं बनी हुई है और बहुत ही ऊपर नीचे की अनिश्चितता है, यहाँ पे कुछ भी हो सकता है, तो इसमें ज्वेलरी सेक्टर को किस तरीके से काम कर रहा है?
अभी हम देखेंगे यूएस के एक्सपोर्ट्स के वजह से जो टैरिफ वॉर आई उसके वजह से जो इंडियन एक्सपोर्टर्स हैं वो डिफरेंट डिफरेंट कंट्रीज के अंदर और भी ट्राई कर रहे हैं, लेकिन ये थ्री टू सिक्स मंथ्स का प्रोसेस है कि दुबई हो गया, सऊदी हो गया, मलेशिया, सिंगापुर सिंगापुर हो गया, पूरा गल्फ हो गया, यूरोप के अंदर भी ट्राई कर रहे हैं एक्सपोर्ट्स के सिस्टम बनाने की। और मुझे लगता है कि कोई कभी भी जब भी ऐसी कोई टैरिफ्स की प्रॉब्लम आए, कुछ आएगी, तो कम से कम टेन बिलियन का जो एक्सपोर्ट्स की फिगर है उसके ऊपर जो यूएस के अंदर जो अंदर है उसके ऊपर थोड़ा सा इफेक्ट आएगा। इफेक्ट को लेकिन नलीफाई करने के लिए हमारे जो एक्सपोर्टर्स हैं वो बहुत अग्रेसिवली मार्केटिंग कर रहे हैं ताकि जो भी स्टाफ उन्होंने रखा हुआ है, जो भी टीम रखी हुई है उसको बराबर तरीके से उपयोग करें और उसके साथ साथ डोमेस्टिक मार्केट के अंदर भी ज्यादा ध्यान दे रहे हैं। तो मुझे लगता है it is जो हमारे प्रधानमंत्री ने, हमारे कॉमर्स मिनिस्ट्री ने डिसीजन लिया है कि टैरिफ के ऊपर अपने इंडिया को प्रोटेक्ट करने के लिए, तो हमारे जेम एंड ज्वेलरी सेक्टर पूरा उनके साथ खड़ी है और आगे जाके भी अगर कोई ऐसी प्रॉब्लम आती है तो हम दूसरे मार्केट्स को ढूंढ के आगे बढ़ेंगे।
ઓકે, તો અહીંયા આગળ આપણે ખાસ કરીને વાત કરી સોના ચાંદીની રેકોર્ડ રેલીની, આ ફેસ્ટિવ બાઇંગ કેવું રહી શકે છે એની, અને આગળ સોના અને ચાંદી બંને માટે આઉટલુક તો પોઝિટિવ જ બનતું દેખાઈ રહ્યું છે, પણ ચાંદી આઉટ પરફોર્મ કરી શકે છે અને આ જે ટ્રેડ વોર છે એને લઈને પણ આપણી તૈયારીઓ કઈ રીતની થઈ રહી છે. ત્યારે જ રવિજી આપનો, જીગરજી આપનો અને સંયમજી આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે આ ચર્ચામાં જોડાવા બદલ અને આ ખાસ કોમોડિટી રિપોર્ટમાં ભાગ લેવા બદલ. તો આ સાથે જ CNBC બજારની આ ખાસ રજૂઆત કોમોડિટી રિપોર્ટમાં હાલ પૂરતું આટલું જ. હાલ મને આપશો રજા, પણ વધુ અપડેટ અને સમાચારો માટે આપ જોતા રહો CNBC બજાર. નમસ્કાર.